વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં પાંજરીગર મહોલ્લામાં પાણીની સમસ્યા ઊભી થઈ છે. પાણીની સમસ્યાને લઈ મહિલાઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું. છેલ્લા છ મહિનાથી પાણીની સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. પૂર્વ વિસ્તારમાં પાણીની અનેકવાર સમસ્યા સર્જાઈ રહી છે. મહિલાઓએ રોડ પર ઉતરી અને વિરોધ નોંધાવ્યો છે. પાણીની સમસ્યા દૂર કરવામાં આવે તેવી હાલ માંગણી કરવામાં આવી છે. ગંદુ પાણી અને યોગ્ય પાણીનો નિકાલ ન થતા હવે મહિલાઓ રણચંડી બની છે. મહિલાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. મહિલાઓએ રોડ પર ઉતરી અને ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો છે. પાણીની સમસ્યા દૂર કરવા માટે જો કે અનેકવાર માંગણી કરવામાં આવી છે. છેલ્લા છ મહિનાથી પાણીની સમસ્યા સર્જાઈ રહી છે, ત્યારે પાણીની સમસ્યાનું હાલ કોઈ નિરાકરણ આવ્યું નથી. ત્યારે હાલ પાણીની સમસ્યાને લઈને મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વડોદરાના પાંજરીગર મહોલ્લામાં પાણીની સમસ્યાને લઈને વિરોધ થયો છે. છેલ્લા છ મહિનાથી જો કે પાણીની સમસ્યા છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. ત્યારે પૂર્વ વિસ્તારમાં પાણીની અનેકવાર સમસ્યા સર્જાઈ રહી છે, ત્યારે મહિલાઓએ રોડ પર ઉતરીને વિરોધ નોંધાવ્યો છે. પાણીની સમસ્યા દૂર કરવામાં આવે તેવી માંગણી કરી છે. ગંદુ પાણી અને યોગ્ય પાણીનો નિકાલ ન થતા હવે મહિલાઓ રણચંડી બની છે. જોકે હાલ પૂર્વ વિસ્તારમાં પાણીની અનેકવાર સમસ્યા સર્જાઈ રહી છે, જેને લઈને હાલ અનેકવાર રજૂઆત કરવામાં આવી. છ મહિના વીતવા છતાં પણ કોઈ પણ પ્રકારનું નિરાકરણ ન આવતા આખરે મહિલાઓ રણચંડી બની છે. છેલ્લા છ મહિનાથી પાણીની સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. પૂર્વ વિસ્તારમાં પાણીની અનેકવાર સમસ્યા સર્જાઈ ચૂકી છે, ત્યારે મહિલાઓ દ્વારા હાલ વિરોધ કરવામાં આવ્યો છે.
ફતેપુરા પાંજરીગર વિસ્તારમાંથી અમે જે લોકો છે, અમે છેલ્લા ત્રણ વર્ષથી પરેશાન છે. તંત્રને કહીએ છીએ અમને મોટી લાઈન નાખી આપો, લાઈન નથી નાખી આપતા. દર છ મહિના પોઝિશન આવે છે, દર છ મહિના આ લોકો વાર્તા કરે છે. દર છ મહિને સળિયા મારીને, ટેમ્પો લાવીને, જમ્પર લગાડીને ટેમ્પરરી કામ કરીને જતા રહે છે. અમારે દર વર દર છ મહિને અમારે પોઝિશન હોય છે. પોઝિશન તમે જોઈ લીધી છે. પાણી આખા પાણી આવે છે તો ગટરનું જ પાણી આવે છે, સાફ પાણી આવતું છે નહીં. બોરિંગનું પાણી સાફ કરીને ગરમ કરીને પીવું પડે છે. અત્યારે પોલીસ પણ આવી છે, પણ પોલીસ કોઈ, આટલી બધી લેડીઝ અહીંયા છે પણ કોઈ પણ લેડીઝ અધિકારી આવ્યો નથી. અત્યારે જમાદાર પણ નથી, કોઈ જ નથી. અમે પોલીસવાળા જોડે પોલીસને કહીએ છીએ કે તમે અમારો સાથ આપો, તમે અધિકારીને બોલાવો ને. અહીંયા અધિકારીને કેમ નથી બોલાવતા? ઓફિસમાં જઈએ તો કે આવે છે, સાહેબ લોકો હોતા નથી, સાહેબ આવે ત્યારે આવો, એન્જિનિયર નથી, આ નથી, તે નથી, એવું કરીને અમે ધક્કા ખવડાય તો અમારે કઈ જવાનું? ફતેપુરા પાંજરીગર વિસ્તારમાંથી અમે જે લોકો છે, અમે છેલ્લા ત્રણ વર્ષથી પરેશાન.